હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. foodshiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું હોય તો આવી રીતે તમે જીરા પાણી બનાવો, તમારા શરીરની બધી ચરબી ગાયબ થઈ જશે, સાથે weight loss થશે, ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં અહીંયા એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર આપણે એક ચમચી જીરું એડ કરીશું. જીરું તમારા શરીરની ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર સ્ટેમિના પણ આપે છે. હવે અહીંયા જીરાની સાથે સાથે આપણે એક બીજી વસ્તુ લેવાની છે, ફુદીનો. ફુદીનાની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં છે. આ ફુદીનો તમારા શરીરની ચરબી તો તોડે છે, સાથે સાથે તમારા શરીરની અંદરની જે ગંદકી હોય છે એને પણ સાફ કરવાનું કામ કરે છે અને એકદમ ઝડપથી તમારા શરીરને weight loss કરે છે, ફેટ લોસ કરે છે. તો અહીંયા આપણે 15થી 20 ફુદીનાના પાંદ વિથ ડાળખી સાથે લઉં છું, કારણ કે અહીંયા ફુદીનો હોય છે એ આપણા શરીરની અંદર ગંદા કચરાને દૂર કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. ખાસ કરીને જ્યારે આપણે ઉનાળાની ગરમીની અંદર વજન ઘટાડતા હોઈએ ત્યારે આપણે ચોક્કસ આપણા પાચન તંત્ર પર ધ્યાન આપવું જોઈએ. એવો ખોરાક ખાવો જોઈએ કે જે આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, આપણા પાચન તંત્રને એકદમ મજબૂત કરવાનું કામ કરે છે. તો અહીંયા તમે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટે સાથે સાથે નિયમિત રીતે તમારે પાચન તંત્રને સ્ટ્રોંગ કરી, ખાધેલા ખોરાકનું પાચન કરી નવી ચરબી બનતી અટકાવવા માટે તમારે આ weight loss ડ્રિંક્સનો પ્રયોગ કરવો જોઈએ. જીરું અને ફુદીનાનું આ weight loss drinks રોજે રોજની ચરબીને રિમૂવ કરશે, વર્ષો જૂની ચરબીને ઓછી કરશે અને સાથે તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ કરી વજન ઘટાડવાનું કામ કરશે. તો અહીંયા સૌથી પહેલાં આપણે આ બે વસ્તુ લેવાની છે. આમાં ત્રીજી પણ વસ્તુ એડ કરવાની છે, પરંતુ એ વસ્તુ જ્યારે weight loss drinks બની જાય એ પછી જ એડ કરવાની રહેશે. તો ચલો આપણે ઉકાળી લઈએ. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણું જે weight loss drinks છે ઉકળી રહ્યું છે. આ તૈયાર થયેલા weight loss ડ્રિંકનું સેવન તમારે સવારે ભૂખ્યા પેટે કરવાનું છે. આપણું જે weight loss drinks ઉકળી જાય એટલે થોડું નવશેકું રહે એટલે આપણે એમાં એડ કરીશું લીંબુ શરબત. લીંબુનો જે જ્યુસ હોય છે, એક આખા લીંબુનો રસ એડ કરવાનો છે. અહીંયા મેં બે લીંબુનો રસ લીધો છે, તમે જોઈ શકો છો. થોડો લીંબુનો રસ મેં રાખ્યો અને એટલે ટૂંકમાં એક આખા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. નાના નાના લીંબુ હોય તો બે લેવાના છે. હવે અહીંયા આપણે એકદમ weight loss drinks હુંફાળું ગરમ ગરમ રેડી છે. આ weight loss drinks છે એને સવારે નરણા કોઠે ગાળીને પીવાનું છે. નિયમિત રીતે પીવાથી તમારા શરીરની ચરબી હોય છે એકદમ ઓછી થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર તમારે weight loss કરવું હોય તો આ weight loss ડ્રિંક બીજો કોઈ રસ્તો નથી. તો ખરેખર ફોલો કરો અને વજન ઘટાડો.